રતનમહાલ અભયારણ્યમાં વન્યજીવ વૈવિધ્યની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યની ઓળખ ધરાવે છે, જે પંચાવન પોઈન્ટ પાસઠ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે અને આ અભયારણ્યની મુખ્ય પ્રજાતિ છે. તદુપરાંત અભયારણ્યમાં દીપડા, ઝરખ, ચોસિંગા અને ઉડતી ખિસકોલી જેવા પ્રાણીઓ જોવા મળે છે. પ્રાણીઓ ઉપરાંત એકસો બાસઠ પ્રજાતિના પક્ષીઓ આ અભયારણ્યમાં નોંધાયેલા છે. આ વિસ્તાર વનસ્પતિ વૈવિધ્યની દ્રષ્ટિએ આગવી ઓળખ ધરાવે છે. આ વિસ્તારમાં બસોથી વધારે વૃક્ષોની પ્રજાતિઓ જોવા મળે છે, જે અહીંયા બતાવવામાં આવતા પ્રવાસીઓ માટે તથા શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ માટે અભ્યાસની સારી તક પૂરી પાડે છે. રતનમહાલ અભયારણ્ય વિસ્તારમાં આવેલ નદીઓ, ઝરણા અને પહાડો વર્ષા ઋતુમાં ખૂબ જ આકર્ષણ દ્રશ્ય સર્જે છે. લોકો જોઈ શકે તથા કુદરતને માણી શકે અને કુદરતની નજીક રહી શકે તે માટે અલગ અલગ ગામની મંડળીઓ સંચાલિત ઇકો ટુરિઝમ સેન્ટર બનાવવામાં આવે છે. રતનમહાલ અભયારણ્ય ટ્રેલ સફારી પાર્કનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું. તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલું પ્રકૃતિ સૌંદર્યથી ભરપૂર રતનમહાલ અભયારણ્યમાં સફારી પાર્કના લોકાર્પણ કાર્યક્રમમાં દાહોદ સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર ઉપસ્થિત રહ્યા અને લોકાર્પણ કાર્યક્રમ બાદ સભાનું આયોજન કરાયું અને સભાની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. આવેલા મહેમાનોનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમની રૂપરેખા ગેટનું રિનોવેશન, સુનિવેર શોપ નિર્માણ, જંગલ ટ્રેલનો રસ્તો તૈયાર કરવાની કામગીરી, બેઠક વ્યવસ્થાની કામગીરી, ગઝેબો નિર્માણની કામગીરી, વિવિધ સાઇન બોર્ડની કામગીરી, ટિકિટિંગ અને પ્રવાસી માહિતી કેન્દ્ર નિર્માણની કામગીરી, આઉટરીચ સેન્ટર સુવિધાની કામગીરી, પ્રવાસીઓ માટે વોશ એરિયા નિર્માણની કામગીરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઇકો ટુરિઝમ સેન્ટર ખાતે પ્રવાસીઓ માટે રહેવાની સુવિધા સાથે ગાર્ડ સુવિધા, નેચર ટ્રેલ, વનકેડી તથા સ્થાનિક ભોજન મળી રહે તે માટે કાફેટેરિયા જેવી સુવિધાઓ વિકસાવવામાં આવે છે. રતનમહાલ અભયારણ્ય ખાતે ઉધાલ મહુડા નલદા કેમ્પ ઇકો ટુરિઝમ સાઇટ આવે છે, જ્યાં પ્રવાસીઓ માટે ટી હાઉસને પણ વિકસાવવા આવેલ છે. આ ઇકો ટુરિઝમના સ્થળ પર આસપાસની શાળાના બાળકોને પ્રકૃતિ શિક્ષણ મળી રહે તે માટે શિબિર હોલનું પણ નિર્માણ કરવામાં આવે છે. આ ઇકો ટુરિઝમ સેન્ટર સંચાલન ડેવલપમેન્ટ કમિટી દ્વારા કરવામાં આવે છે. અહીંયા વસતા લોકોની આવકમાં વધારો થાય અને સ્થાનિક લોકોને રોજગારી પોતાના વિસ્તારમાં મળી રહે તે માટે અહીંની ઇકો ટુરિઝમ સાઇટો પર આવતા પ્રવાસીઓ નજીકના મોટા શહેર જેમ કે વડોદરા, અમદાવાદથી મુખ્યત્વે આવતા હોય છે. આમ પ્રકૃતિ સાથે જોડાઈને ભવિષ્યમાં પ્રકૃતિના સંવર્ધનમાં પણ મદદરૂપ થઈ શકે. વર્ષા ઋતુ તથા અન્ય સિઝનલમાં અહીંના લોકો સિઝનલ ફળો માજી તથા વેચીને વધારાની આવક પણ મેળવે છે. હાલમાં લોકો પ્રયુક્તિ તરફ ખૂબ જ આગળ વધી રહ્યા છે અને મોટું ટુરિઝમ સેન્ટર પર આની સીધી અસર પ્રવાસીઓની વધતી સંખ્યામાંથી જોવા મળી રહી છે. હાલમાં આવતા પ્રવાસીઓ ટુરિઝમ સાઇટ પર રોકાણ કરે અને વનકેડીમાં ભ્રમણ કરે અને એના નજીકના વિસ્તારોમાં સ્થાનિક લોકોને રહેણી કરણી સમજે. ઇકો ટુરિઝમ સેન્ટર પર આવતા લોકો સારી રીતે પ્રકૃતિને જાણી શકે તથા વધારે લોકોની જેમ ફાયદો થાય અને આજીવિકા મળી રહે તે માટે આપણા દાહોદ જિલ્લાના રતનમહાલ અભયારણ્ય ખાતે જંગલ ટેલ જંગલ સફારી પાર્ક કરવાનું આયોજન કરવામાં આવેલ છે અને આજ રોજ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. રતનમહાલ રેન્જ અભયારણ્ય ખાતે એકતાલીસ કરોડના ખર્ચે વિવિધ રોડના રસ્તા આજુબાજુ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા સભ્યશ્રી, ફોરેસ્ટ વન વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.